સુરતના ડભોલી ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા કર્મચારીએ ગળાફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં વધી રહેલી આપઘાતની ઘટનાઓ વચ્ચે સુરતના ડભોલી ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા કિશોરસિંહ પટેરિયાએ ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. સવારે 7થી 8 જેટલા ફોન કિશોરસિંહને કરાયા હોવા છતાં ફોન ન ઉઠાવતા તેમના ઘરે જઈ ફાયરના કર્મચારીઓએ તપાસ કરતા બારીમાંથી કિશોરસિંહ ગળા ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળતા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસ સ્થળ પર દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી. સુરતમાં વધી રહેલી આપઘાતની ઘટનાઓ વચ્ચે સુરતના ડભોલી ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા કિશોરસિંહ પટેરિયાએ ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. સવારે 7થી 8 જેટલા ફોન કિશોરસિંહને કરાયા હોવા છતાં ફોન ન ઉઠાવતા તેમના ઘરે જઈ ફાયરના કર્મચારીઓએ તપાસ કરતા બારીમાંથી કિશોરસિંહ ગળા ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળતા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસ સ્થળ પર દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી.
જી સર, આપનું નામ?
મારું નામ પ્રિન્ટેશ પટેલ, ડભોલી fire station sub fire officer, station incharge.
જી સર, કઈ ઘટના થઈ, શું થયું?
ઘટનામાં સવારે 6 વાગે તમામ કર્મચારીઓ જોબ પર હાજર થાય છે અને એમની હાજરી પૂરવામાં આવે છે. હાજરી પૂરતા ડ્રાઈવર કિશોરસિંહ પઢેરિયા જોબ પર ફરજ પર હાજર ના થયેલ, એટલે હાજર અધિકારી અને પેરા ડ્યુટી પરના કર્મચારીએ ફોન કરેલ. 8થી 10 ફોન કરીને એમણે ફોન ના ઉચકા. ફોન ના ઉચકા એટલે કર્મચારી 6:30 વાગ્યાની આસપાસ સવારે એમના ઘરે તપાસ કરવા માટે મોકલેલ. 6:30એ તપાસ કરતાં દરવાજા અંદરથી બંધ હતા, કોઈએ દરવાજા ખોલેલ નથી અને દરવાજા ઠોકીને ટ્રાય કરી પર કોઈ અંદરથી રિસ્પોન્સ ન મળતા વોશરૂમની ફોલ્ડિંગ બારીના કાચને ખોલીને કર્મચારી માર્શલને અંદર પ્રવેશ કરાવતા સદર કર્મચારી નામે કિશોરસિંહ પઢેરિયા સાડીને પંખા જોડે બાંધીને ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળેલ. ત્યારબાદ પોલીસ કંટ્રોલને, ફાયર કંટ્રોલને, લાગત અધિકારીશ્રીઓને જાણ કરવામાં આવેલ. 108ની ટીમને બોલાવેલ. 108ની ટીમના હાજર કર્મચારીઓએ એમને મૃત જાહેર કરેલ. ત્યારબાદ પોલીસ ઇન્વેસ્ટિગેશન ટીમ અને પોલીસ ટીમ દ્વારા સદર બોડીને સ્મીમેર ખાતે રવાના કરેલ છે, જેથી કર્મચારી આજે હાજર નથી.
ફેમિલીમાં કોણ કોણ હતું ઘરમાં?
ફેમિલીમાં એમની એક 13 વર્ષનો એક છોકરો છે અને વાઈફ છે, જે બંને હાલમાં ગામ છે અને આ કર્મચારી ઘરમાં એકલા છેલ્લા 2-3 દિવસ ત્યાં હતા.
Bureau report, S9 news, Surat.